ભારતમાં કેન્સર ડિટેક્શનની આસપાસનું નેરેટિવ બદલવા એક પગલું મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. એલાઇટ હેમેટ ઓન્કોકેર સેન્ટરે મર્ક સ્પેશિયાલિટીઝ પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી ટુ મિનિટ એક્શન ફોર ઓરલ કેન્સર પ્રોટેક્શન નામનું અનોખું ઓરલ કેન્સર જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. દેશમાં ઓરલ કેન્સરના કેસોમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે, જેમાંથી ઘણાનું નિદાન જાગૃતિ અને નિવારક પગલાંના અભાવે અદ્યતન તબક્કામાં સાથે છે. એલાઇટ હેમેટ ઓન્કોકેર સેન્ટર ખાતે આયોજિત આ લોન્ચ ઇવેન્ટમાં ડિરેક્ટર અને consulting medical oncologist doctor Kaushal Patel, chief executive officer doctor Krina Patel અને મેડિકલ ઓફિસર ડોક્ટર સાગર ઘોઘારી અને ડોક્ટર કૃતિકા કોલડિયા ઉપસ્થિત રહ્યા હતા. ભારતમાં દર વર્ષે હેડ અને નેકના કેન્સરના લગભગ બે લાખ નવા કેસ નોંધાય છે, જેમાં ઓરલ કેન્સર એ બર્ડનનો મોટો હિસ્સો છે. આઘાતજનક વાત એ છે કે આમાંથી લગભગ સાઠથી સિત્તેર ટકા દર્દીઓનું નિદાન ત્યારે થાય છે જ્યારે આ રોગ તેના અદ્યતન તબક્કામાં હોય છે. ચિંતાજનક આંકડા હોવા છતાં જાહેર જાગૃતિ અપ્રમાણસર રીતે ઓછી છે. સુરતના એલાઇટ હેમેટ ઓન્કોકેર સેન્ટરના ડિરેક્ટર અને કન્સલ્ટિંગ મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર કૌશલ પટેલે જણાવ્યું હતું કે કેન્સર મોઢામાં એક નાના પેચથી શરૂ થઈ શકે છે. આ કેમ્પેઇનનો ઉદ્દેશ્ય તેને બદલવાનો છે. જો દર મહિને બે મિનિટ માટે તમારા મોઢાની તપાસ કરવાથી કેન્સરને વહેલા શોધી કાઢવામાં મદદ મળી શકે છે, તો તે ફક્ત એક આદત નહીં પણ એક જીવન બચાવનાર છે.
યસ, હું ડૉક્ટર કૌશલ પટેલ, કેન્સર સ્પેશિયાલિસ્ટ. બેઝિકલી જો આપણે જોઈએ છીએ કે આપણે ઇન્ડિયાની અંદર ને ખાસ કરીને આપણે આપણી કમ્યુનિટી એની અંદર જ્યાં આપણે રહીએ છીએ ત્યાં હેડ એન્ડ નેક કેન્સરનું પ્રમાણ, એટલે કે મોઢાના કેન્સરનું પ્રમાણ ઘણું બધું વધારે છે. સિક્સટી સેવન્ટી પર્સન્ટ જેટલા ટોટલ કેસીસ આપણને હેડ એન્ડ નેક કેન્સરના જોવા મળતા હોય છે અને મોટા ભાગના કેન્સર્સ આપણને યંગ એજની અંદર, thirty five to forty five યર્સની અંદર. આ ઉપરાંત સૌથી અનફોર્ચ્યુનેટ એ છે કે આ બધા જ કેસીસ મોટાભાગે સ્ટેજ થ્રી, સ્ટેજ ફોરમાં હોય છે, જેથી કરીને કોઈ બી ટ્રીટમેન્ટ્સ કર્યા પછી લગભગ એટી પર્સન્ટ કેસીસનું ફરી થવાની પોસિબિલિટીઝ હોય છે અને પેશન્ટનું સર્વાઈવલ લગભગ એક વર્ષથી ઓછું હોય છે. તેથી કરીને આપણે બે મિનિટની અંદર સેલ્ફ એક્ઝામિનેશન નામનું એક screening program, head and neck screening પ્રોગ્રામનું એક એડવાઇસ કરવામાં આવેલ છે કે જે કમ્યુનિટીની અંદર જે લોકો અ, દરેક વ્યક્તિ પોતાની રીતે અરીસાની અંદર બે મિનિટની અંદર અ, પોતાનું ઓરલ કેવિટીનું એક્ઝામિનેશન કરે, જેની અંદર કોઈપણ જાતનું અજુગતું ચાંદુ, વ્હાઇટ પેચ કે રેડ પેચ, કોઈ મોઢાની અંદર કોઈ સોજો અથવા ગાંઠ જોવા મળે અથવા તો અ, ટંગની કોઈ મુવમેન્ટ્સ રિસ્ટ્રિક્ટેડ હોય, અવાજમાં કોઈ ચેન્જીસ હોય, તો એ બધી વસ્તુને આપણે પિકઅપ કરી શકીએ અને we can consult our doctor. So જો આ વસ્તુ કોઈ કેન્સર હોય તો જલ્દીથી પકડાઈ શકે, સ્ટેજ વન, સ્ટેજ ટુની અંદર ઇઝીલી ક્યોર થઈ શકે અને ફરી થવાની પોસિબિલિટીઝ નથી રહેતી હોતી. અને જો આ કેન્સર ન હોય અને પ્રી કેન્સર હોય તો સામાન્ય ટ્રીટમેન્ટ, સામાન્ય દવાઓથી આ વસ્તુ સરખું થઈ જતું હોય છે. તેથી કરીને જસ્ટ એક આ વસ્તુ કરવા પાછળનો એમ આપણો એ છે કે head and neck cancer awareness, head and neck cancer educations અને ટુ અ સર્ટન એક્સટેન્ટ આપણે એવું પણ કહી શકીએ કે head and neck cancer screening program.
અને આ વસ્તુ કરવાથી આપણે હેડ એન્ડ નેક કેન્સરનું પ્રમાણ ઓછું કરી શકીએ છીએ, શરૂઆતમાં અથવા તો અર્લી સ્ટેજમાં પકડી અને વધારે પડતા પેશન્ટ્સને ક્યોર કરી શકીએ છીએ. આ ઉપરાંત આ કેમ્પેનમાં આપણે એ પણ પબ્લિકને કહી શકીએ અથવા તો કમ્યુનિકેટ કરી શકીએ કે જે આપણી હેબિટ્સ છે, ખાસ કરીને ટોબેકોનું સેવન કરવું, એને આપણે છોડવી જરૂરી છે. મેક્સિમમ નંબર ઓફ કેસીસ આપણને જે જોવા મળતા હોય છે એ ટોબેકોના કારણે જોવા મળતા હોય છે, જેથી કરીને જો આપણે ટોબેકોનું વ્યસન બંધ કરીએ છીએ તો આ બધા કેસીસ ઓછા થઈ જાય છે, લેસ એગ્રેસિવ પણ થઈ જાય છે, અર્લી સ્ટેજમાં પણ હોય છે અને ઇઝીલી ટ્રીટેબલ હોય છે. જે લોકો તમાકુનું સેવન નથી કરતા એવા કેસીસમાં પણ આપણને આ વસ્તુનું જોવા મળતું હોય છે. તો જે આ વસ્તુ self examination in two minutes કરવાથી આપણે એને પ્રિવેન્ટ કરી શકીએ છીએ, પકડી શકીએ છીએ અને ટ્રીટ કરી શકીએ છીએ. Thank you.
Bureau report, S twenty four news, Surat.